તો ગૌતમ અદાણી બન્યા એશિયાના સૌથી ધનવાન વ્યક્તિ. મુકેશ અંબાણીને પાછળ છોડી ગૌતમ ગૌતમ અદાણી જે નંબર વન પર આવી ગયા છે. વિશ્વના અબજોપતિની યાદીમાં પણ બારમા ક્રમ તેમણે મેળવ્યો છે. તો ગૌતમ અદાણીની નેટવર્થમાં ખૂબ જ મોટો ઉછાળો આવ્યો છે. ચોવીસ કલાકમાં ગૌતમ અદાણીની નેટવર્થ સાત પોઈન્ટ છ અબજ ડોલર વધી ગઈ છે. ગૌતમ અદાણીની નેટવર્થ સત્તાણું પોઈન્ટ છ અબજ ડોલર થઈ છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ અદાણીના શેર્સમાં પણ વધારો થઈ ગયો છે. તો કંપનીની વેલ્યુ વધતા ગૌતમ અદાણીની નેટવર્થ પણ વધી ગઈ છે. તો સૌથી ધનિક વ્યક્તિઓમાં ગૌતમ અદાણી ટોપ પર પહોંચી ગયા છે. મુકેશ અંબાણીને પાછળ છોડી ગૌતમ અદાણી આગળ વધ્યા છે. ગૌતમ અદાણી એશિયાના સૌથી ધનવાન વ્યક્તિ બની ગયા છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ તેમની નેટવર્થમાં પણ એકાએક વધારો જોવા મળ્યો.